રાંદેરમાં રહેતા યુવાને રાજપીપળાની યુવતીને પોતાને મળવા બોલાવી તેને જહાંગીરપુરાના સુમન વંદના બિલ્ડિંગના દસમા માળે લઈ જવા પામ્યો હતો, જ્યાં તેઓ વચ્ચે ઝઘડો થતા યુવાને યુવતીને દસમા માળેથી નીચે ફેંકી દીધી હતી. જોકે યુવાને નિવેદનમાં યુવતીએ તેના પર ચપ્પુ વડે હુમલો કરી પોતે જ કૂદી ગઈ હોવાનું રટણ કર્યું હતું. હાલ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરાબાદ કેનાલ રોડ નજીક આવેલા પ્રધાનમંત્રી સુમન વંદના બિલ્ડિંગ ટુના દસમા માળે પ્રેમી યુવાને યુવતીને મળવા બોલાવી હતી. દરમિયાન બંને વચ્ચે ઝઘડો થતા ચાકુ વડે ઝપાઝપી થયા બાદ યુવતી દસમા માળેથી રહસ્યમય રીતે નીચે પટકાઈ હતી. આ બનાવ લઈને સ્થાનિક વોચમેન અને રહીશોએ પોલીસને જાણ કરી હતી. એ પછી તાત્કાલિક ડીસીપી ઝોન પાંચ રાકેશ બારોટ, જહાંગીરપુરાના ઇન્ચાર્જ પીઆઈ અતુલ સોનારા સહિતનો સ્ટાફ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. તો તપાસ કરતા સામે આવ્યું હતું કે રાંદેર ગોરાટ મનપા આવાસમાં રહેતો અને છૂટક મજૂરી કામ કરતા જુનેદ બાદશાહે રાજપીપળાની હબીબાબાનુ અયુબભાઈ સીદીને જહાંગીરાબાદના સુમન વંદના બિલ્ડિંગ ટુમાં દસમા માળે મળવા બોલાવી હતી.
આમાં જહાંગીરપુરામાં સુમન વંદના બેમાં એક છોકરીને ઉપરથી ફેંકી દેવાનો બનાવ બનેલ છે, જેની અંદર એ મરવાવાળી બેનનું નામ છે હબીબા બાનુ. એ એક આરોપી છે જુબેર, એના ભાઈના સાથે આ છોકરીની સગાઈ તોડી થઈ ગઈ હતી દોઢ બે વર્ષ પહેલાં, અને એ સગાઈમાં આ છોકરીએ કંઈક સગાઈ તોડી નાખી. એના અનુસંધાનમાં આ જે જુબેર છે એને એને આ છોકરીને ત્યાં બોલાવેલી અને બેના વચ્ચે કંઈક બોલાચાલી થઈ હશે અને એને પછી કોઈ કારણસર આ છોકરીને ઉપરથી નીચે નાખી દીધેલ છે અને એને પણ પોતાને થોડી ઘણી ઈજા જાતે કરી લીધી છે કે એને મારી છે, તપાસ ચાલુ છે.
સર, કે છોકરીનો અફેર હતો આ જુનેદ જોડે, તો શું?
એમાં અત્યારે તપાસ ચાલે છે કે આ લોકો instagram ઉપર જ આ છોકરીને બોલાવેલી હતી, એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, છો એ છોકરાનું કેવું છે, છોકરી ચપ્પુ માર્યું છે મને.
હવે એને માર્યું છે કે એને જાતે મારી લીધું છે એ અત્યારે ઇન્વેસ્ટિગેશન, આરોપીને ડિટેન કરીને એને અટક કરવાની પ્રક્રિયા ચાલુ છે અને એ તપાસમાં જે નીકળશે, જો એને પેલી છોકરીએ માર્યો તો એની વિરુદ્ધ બી ફરિયાદ લેવામાં આવશે.
સર, પ્રાથમિક તપાસમાં શું આવ્યું છે?
પ્રાથમિક તપાસમાં અત્યારે એમ જ આવ્યું છે કે આ અમને બંને વચ્ચે કંઈક બોલાચાલી થઈ અને એના એના કારણે આ છોકરીને આરોપી ઉપરથી નાખી દીધેલ છે.
સાહેબ, પોલીસને આરોપી પર કઈ રીતના શંકા ગઈ?
કે કે આ બંને જણા નીચેથી સીસીટીવી ફૂટેજ પણ મળ્યા કે બે જણા ઉપર આ નીચેના ગ્રાઉન્ડ ફ્લોર પર સીસીટીવી ફૂટેજ મળેલ છે, એની અંદર બી એ છોકરાઓ બંને જણા લિફ્ટમાં જાય છે અને ત્યાંથી નીચે પડતા બી છોકરીનું દેખાય છે. ત્યારબાદ એક ઈસમે આ ભાઈને લોહીલુહાન હાલતમાં એના હાથમાં વાગેલું હતું એટલે લિફ્ટમાં બી જોયેલો છે.
આ બંને કોના ઘરે આવ્યા હતા સાહેબ?
એ આજે જુબેર છે એના નામનું જ આ સુમન વંદના સી બ્લોકમાં મકાન છે દસમા માળે અને ત્યાં આવેલા.
અત્યારે મકાન તો ખાલી જેવું જ છે.
જ્યાં કોલ્ડ્રિંક્સ પીવા બાબતે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થતા જુનેદને ચાકુ વડે હુમલામાં મોઢા અને પીઠના ભાગે ઈજા થઈ હતી, જ્યાં લોહીના ડાઘ પણ મળ્યા હતા. એ પછી હબીબાબાનું એકાએક નીચે પડી જતા મૃત્યુ નીપજ્યું હતું. તો બીજી તરફ મૃતક હબીબાની માસીએ જહાંગીરપુરા પોલીસ મથકમાં હત્યાની ફરિયાદ નોંધાવી છે અને જણાવ્યું હતું કે અગાઉ આરોપી જુનેદના નાના ભાઈ સાથે હબીબાની સગાઈ થઈ હતી, જે તૂટી જતા તેને ઇન્સ્ટાગ્રામ મારફતે જુનેદે સંપર્કમાં આવી મળવા બોલાવી હત્યા કરી છે. હાલ તો આ મામલે જહાંગીરપુરા પોલીસે તપાસ શરૂ કરી છે અને તપાસના અંતે જ સમગ્ર ઘટનાની હકીકત સામે આવશે તેમ છે. આ મામલે જહાંગીરપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.